હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને ભાઈ આવ્યા છીએ લગ્નમાંથી. લગ્નનો વ્લોગ કાંઈ લીધો જ નથી, ફોનમાં ચાર્જિંગ હતું ને, અને અહીંયા ચાર્જિંગ અમે લાવ્યા નથી. હું કેવું અશ્વિન તમારે?
હા, આપણે સાસિંગ કરાવી ગયા, ભૂલીને આવ્યા એટલે કાંઈ નાનો બ્લોગ બન્યો નહીં. અહીંયા તો હવે થોડુંક મારે હાન ચાર્જર હતી, એમાં સાસિંગ કર્યું કા.
અત્યારે વ્લોગ બનાવવા હાટુ કા અમાર તુઈ છો ડોકાવા આવી.
હા,
શું કેવું તુઈ?
તેમ ગઈ હતી ધોઈ તું લગ્નમાં, મજા આવી?
હા હા, બહુ મજા આવી કે ને
ડીજેમાં ડિસ્કો કર્યો હતો રાતે
રાતે અન રાસ લીધો તો
એમ? આપણે તો હું તો કામે ગયો હતો, અત્યારે રાતે આવી ગયા અને હાનનો આવ્યો સવાન લેવા. કાં વયાવન છે ને?
સકર સડે
કેમ શક્કર કે?
નો જવાનું હોય એટલે.
તો હવે પછી અહીં થોડું રોકાવાનું હોય, લગ્ન તો પતી ગયા. આપણે બેન ને ભાણકી લગ્ન હાલ્યા આવે, ખબર છે ને?
હા, આવે બાર છે કામ.
હા.
હવે આ લગ્ન પતી ગયા, હવે લગ્નની તૈયારી કરવી પડશે. શું કેવું? ચાલો આપણે અહીં આટા મારી એકાદો
કેમ પા તમારો આ તારું ઘર તો બતાવે બધા એને, નવા નવા હોય એને. હે
વ્લોગ બનાવેલો જ છે, ઘર હું દેખાડવાનું હોય એમાં.
હા, પણ એને ન જોયેલો હોય ને નવા હોય
ઈ પાછાના વિડીયો પેલા હું રોકાવા આવી હતી જેના નાનું ઈવડા વ્લોગ આપણે બનાવેલા જ છે, એ જોઈ લે બધા.
એમ કરવું છે.
હા
નકર હું કરતા ફર્યું બયું બધું બતાવી જોવા આવું ઘર છે એનું. હા, જબરદસ્ત ભગવાનની દયાથી.
હા, તું બોર ખાવ છે? કાસા છે કા તું?
જોઈ નથી બોલી એકથી કઈ શરમાય છે તારી હમ.
તું શરમ લાગે બોલો. આવું છે પણ શરમ લાગે એમ. થોડો કાસો છે પણ આટલો છે એટલે ખાઈ જવો કા.
તમારે બોર્ડ ને બોર્ડ સારા પાક્યા હો પણ કા.
અરે બહુ પાક્યા તા. હું અહીં કે ફુકાઈ ગયેલા બોર પીડ્યા તા.
આ કોઈને સોંપેલી કોઈને છે?
મને ન ખબર.
હાથે ઉઈ ગઈ, હાથે
હે
આ તે ઉઈ ગયા.
ઉઈ ગઈ.
હા, લે લે.
અને તો તું બી સોખા ઢોળ્યા, સકલાની છાણ ઢોળ નાખી.
તો આ સકલાન સડામાં નાખો કે નહીં?
હા, જો સોખા ને ઘઉં ને એવું બધું હોય તે બાજરો ને એવું.
પૂન તો સારું કરે છે હો માણસો જો. હા, એટલે ના ના, એ મને એવું લાગે પૂન તો કરેલા જ છે તો જ મારે જેવો મળ્યો હોય, નકર ન મળે.
તમારે પેલા જેવું રિહાઈ જવું છે આપણે.
લે,
એવું નથી, આપણે શું કહેવાય, આપણે આવે છે લગ્ન અને પેલાની હાડી આપણે પહેરી નાખી છે બે ત્રણ વાર, આ બે ત્રણ વાર પહેરી નાખી છે અને હવે આપણે
એટલે આગળ ન બોલતી, હું સમજી ગયો છું તારી વાત.
મારે હાડી લેવાની જ છે.
આજે જ એક ભાઈ સાયા પિન્ટુ બ્લોગ છે ને, એની કમેન્ટ આવી કે અશ્વિનભાઈ દક્ષાને હાડી લઈ ગયો એમ.
હે તો લઈ ઈ એને જેણે કમેન્ટ કરી છે એને મારા તરફથી thank you.
હા.
એટલે આપણે લેવાની જ છે સાડી જ તે. શું કેવું તમારે? મારે આ જો ધુવી પાસે બહુ મસ્ત મસ્ત કપડાં છે ફેન્સી. અહીં જો ધુવી ઊભી ફેન્સી કપડાં છે પણ એ નાની છે અને હું મોટી છું. હું આવડી હોત ને તો એના કપડાં પહેરવાની મને બહુ જ મજા આવી જાય.
અને આપણે માંગી સણિયા ચોળી તે પણ પહેરવાની છે લગ્નમાં, ભાડે અથવા કે માંગી આમ બેન ભણી છે, કઈ ભાડું તો નહીં લે.
એ
આપણે લગ્નમાં પહેરવાની છે. પરભાબેનની ભાણકીના લગ્ન છે આવી 12 તારીખે.
તો હું શું કહેતો કે જો આપણે સાયા પિન્ટુ બ્લોગે કમેન્ટ કરી છે કે અશ્વિનભાઈ દક્ષાના હાડી લઈ ગયો, તો હું વિચારું છું એક 150 વાળી અને એક 175 વાળી અને એક 225 વાળી, ત્રણ લઈ દઉં, ત્રણ લઈ દઉં.
તમારે અલે ઓયમાં ઓય બાપરે,
પણ
તાવ આવી ગયો મારે, કઈ નથી લેવી.
કેમ?
ના ના તાવ આવી ગયો મને. આમ તો ડુંગળી એવું અહીંયા આવી આમ છો મારે કાંઈ નહીં, મારે એક મસ્ત હાડી જોશે જ એટલે જોશે જ.
તો પણ 150 વાળી ને
150 વાળી નહીં હો, 150 વાળી હું 250 વાળી તો સાલુમાં પહેરું.
તો વાહ, પૈસા પૈસા વાળા માણસોની થોડી વાત થાય.
વાહ કે નહીં કે દે લીધી. સાચી વાત છે. હું આજ બહુ થાકી ગઈ લગ્ન કરી કરીને, જમવાનું બહુ મસ્ત હતું એટલે થોડુંક જમાઈ પણ ગયું છે.
આપણા આયુષભાઈ ક્યાં ગયા છે?
મળે આયુષભાઈ ને કઈ ટેન્શન હોય જ નહીં. અને અહીંયા તો ભાઈ લાડ બધે ધાણા વાવ્યા છે એટલે થઈ ગઈ છે કોથમરી, મસ્ત થઈ ગઈ છે મોટી ઓલી કોથમરી.
જેને ખાવી હોય ને એ કોથમરી ખાવા પગી જાય છે બધાય.
હા
કોથમરીનો સ્વાદ એમ મસ્ત આવે છે. જો હું તો આમ નામ ખાવ છું,
એટલે કોથમરી
હા.
મીઠી ખાવાની બહુ મજા આવે.
ખાઈએ એટલે આંખને બહુ નરવાઈ રે એમ કે છે બધા. હું કેવું તમારે મોટી બેન નાની બેન
હા, જો એક કેરો ઈ હાટુ તો આપણે વાવી નાખ્યો છે.
બોલે સામે
આ સૌથી છેલ્લો નંબર છે ને,
એટલે છેલ્લો નંબર એમ કે 10-15 બેનો ના.
એવું છે?
હા
છે કેટલી બેનો છો?
એમ ખાલી ત્રણ જ સેવી તો એમાં ઓછું પડે કા.
એમ ત્રણ બેનો સહી. અને આ અમારા ગયા છે મોટા બેન ના
એમ નહીં, મારો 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 એક જ પ્રશ્ન છે, તમારા ત્રણમાંથી તમારા મમ્મી પપ્પા લાડકું કોણ હતું?
હું અને બબી
હે?
હું હતી જે નાના હોય એ જ લાટક્યા હોય એટલે હું હતી.
અને વિશાલ. આ હું મને સાંભળો, હું લાટકી, બબી લાટકી, સાયા લાટકી ને વિશાલ લાટકી. અને આવી ગયા છે મારા મોટી બેન નો ભાણુભા. ભાણુભા પપ્પી કરો, ભાણુભા પપ્પી કરો.
એમ બધા લાટક્યા જ સેવી.
હા આ ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા બાય.
વાહ,
શું કેટલા લાડવા ખા? 12. પછી નરો ક્યાં ગયો? 12. આ કેટલા લગભગ 1.5 વર્ષનો નથી થયો હજી કે થઈ ગયો ભાઈ બેન?
આ મોટી બેન નો છોકરો છે,
1.5 વર્ષનો નથી થઈ ગયો, બહુ બધી ખબર પડે છે.
મોટી બેન નો છોકરો, નામ શું રાખ્યું છે?
હા આનું નામ છે રાજવીર.
વાહ, શું નામ છે?
હા રાજવીર હોશિયાર બહુ છે ને રાજવીર. જોજો એને એમ થાય કે ખડશે નહીં ખાય. રાજવીર ખાઈ જાહે તો ખવડાવી દો. કોથમરી ખાઈ ગયો આમ શું આ મોઢું તો તારું.
અરે વાહ,
આને છે ને સુરાપુરા બાપુ છે ને આપણે ઓલા પરે ક્યાં
હા, ભાલ ભાલ.
એનું ધૂણ છે તો જાય. આયુષ સુરાપુરા બાપુ નું ધૂણ તો
આયુષ કે રાજવીર?
અલા આયુષ
આ જો અમારે કેમેરા, શું કેવું છે? હે, શું કેવું છે
કઈ નહીં.
એ રાજવીર
તમારે? શું કેવું છે? લે, ક્યાં ભાગવા મળ્યા?
હું આમ શેરીમાં બલોક નાખે ને એટલે જોવા જાવ છું.
ઠીક, એવું છે એમ ને? શું કે છો?
શરમાય બહુ બધા વ્લોગમાં આવવા માટે તો.
હા, હું જો તો
કાંટા વાગી જાય રાજવીર. રાજવીર સુરાપુરા બાપુ નું ધૂણ તો એકવાર.
આપણે તો કોથમરી ખાઈ બેહી ગયા છીએ અહીંયા. આગળ કહું છું કે જમવાનું સારું હતું, આપણે બેહી ગયા.
હા તો સારું, હાલો કોથમરી બોથમરી બધું ખાઈ લીધું હોય ને તો હાલો હવે આપણે સટકવું છે હો. આવું નથી. કેટલા વાગી ગયા કાં જોઈ હવે વયા જઈએ ને
જવાનું મન ના થાતું.
નહીં.
તો એટલે કોણ રોકાય? હું રોકાવ કે
પેલી દીદી.
લે હું વયા જાઉં? હે તમે બંને રોકાઈ જઈએ તો તું શું રાંધીશ?
નહીં. હા.
અમે બંને રોકાઈ જઈએ આજ.
મારી મમ્મી રાંધે કે ને મને થોડું આવડે.
મારી મમ્મી રાંધશે, મને ન આવડે.
શું ખવડાવશે? ભજીયા બનાવશો?
હા.
પકોડા, સમોસા?
હા. નહીં.
જેટલું પગીએ એટલે જેટલું પગીએ કે જેટલું ખવડાવીએ કે ને એટલું જ બોલી, બરોબર? એના મમ્મી છે એક જ રાંધવા વાળાને ખાવા વાળા વાહે 15 જણા થાય.
ના ના, એવડી વાત મને ગોઠી બહુ કે આપણે પહોંચીએ એટલું એને કીધું એ બરોબર વાત છે. તો આપણે કેપેસિટી પ્રમાણે કહેવાનું હોય, બહુ પછી વધારે ન કહેવાનું હોય ને.
સાચી વાત છે,
હે
સાચી વાત છે. હવે આપણે ઘરે જવું એટલે આયુષભાઈ ના મોજા બોજા લઈ લઈ ફૂકાય છે સવારના. તૈયારી તો કરવી જ પડશે ઘરે જવાની. હે ને હું કેવું?
બરોબર છે,
તો આપણે રૂમાલ ઉકાય છે આયુષભાઈ ના ફળી ગયેલા ફળી ગયેલા, એટલે લઈ લઈ રૂમાલ અને કરી દઈએ ઠેલા તૈયાર છે ને. આપણે બધા કપડા છે એ પણ સુકાય છે. આપણે હંકેલીને ઠેલો પેક કરી દઈએ. સારું હાલો, તમે વિડીયો પૂરો કરી છે ને હવે તો
એમ કરવું છે. જો જવા ઘરે જવાની કેટલી ઉતાવળ હોય, એમ ગાય ગાય વિડીયો પૂરો કરી છે એમ જ કેવો ડાયરેક્ટ. વાહ માણસો એટલે
લે હે તું અમે વૈયા જઈએ. આયુષ ને રમાડવા બહુ આવો, મને ખબર પડી જાય એટલે તું વૈયા આવે તે કા તું
એની ઓળખાણ તો આવી પણ નો.
તું કોણ છે એમ?
હા એમ ન હાલે.
તું છે માણા તો એનું એડ્રેસ ઈ છે મારા બા છે ને એના કાકાના છોકરી, કાકાના છોકરાની છોકરી છે, બરોબર?
અમે હા
એટલે મારા કિશોર મામાની છોકરી છે ધ્રુવિકા.
એમ તો તમારા મામાજીની છોકરી એમ ને?
એનું નામ કેવું મસ્ત છે. હા,
વાહ, કેટલામાં ભણાતું?
ચોથું.
ચોથું ભણાશો?
કઈ લાગે ને સતું ભણે એમ.
આ ગામમાં ભણવા જાક પાલતાણા?
ગામમાં.
એમ.
સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.